મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન એકનાથ શિંદેએ પણ સહપરિવાર સાથે ગણેશ ચતુર્થી નિમિત્તે લાકડા બાપ્પાનું તેમના ઘરે સ્થાપન કર્યું હતું. ગણેશોત્સવ 2024ની સંપૂર્ણ દેશમાં ધામધૂમથી ઉજવણી ચાલી રહી છે. જોકે ખાસ કરીને મહારાષ્ટ્ર અને તેમાં પણ મુંબઈમાં ગણેશોત્સવનો સૌથી અનેરો જ માહોલ જોવા મળી રહ્યો છે. મહારાષ્ટ્ર સીએમથી લઈને સીએમ સુધીના લોકોએ, એટલે કે કોમન મેનથી લઈને ચીફ મિનિસ્ટર સુધી લોકોએ તેમના ઘરે બાપ્પાની સ્થાપના કરી છે. મહારાષ્ટ્રના મુખ્યપ્રધાન એકનાથ શિંદેએ પણ સહપરિવાર સાથે ગણેશ ચતુર્થી નિમિત્તે લાકડા બાપ્પાનું તેમના ઘરે જોરશોરથી સ્વાગત કર્યું છે. સીએમ અને તેમના પરિવાર દ્વારા ગણપતિ બાપ્પાની આરતી કરવાની તસવીરો અને વીડિયો હવે સામે આવ્યા છે. થાણેમાં મુખ્યમંત્રી એકનાથ શિંદેના ઘરે દોઢ દિવસના બાપ્પાનું વાજતે ગાજતે વિસર્જન કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રી એકનાથ શિંદેની સાથે તેમના સાંસદ પુત્ર ડોક્ટર શ્રીકાંત શિંદે અને તેમના પત્ની વૃષાલી શિંદે પણ હાજર હતા અને થાણેના મસુડા તળાવમાં વિસર્જન કરાયું હતું.